નમસ્કાર, અવર જાંબુઘોડા યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના આર્મી જવાન કરણસિંહ રાઠવા જમ્મુ કાશ્મીર ખાતે નોકરી દરમિયાન ટૂંકી માંદગીમાં સપડાયા બાદ આકસ્મિક મૃત્યુ પામતા પરિવાર ઘરનો મોભી ગુમાવતા પરિવાર શોકમાં આવ્યો. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકાના કણજીપાણી ગામના આર્મી જવાન કરણસિંહ રાઠવા, જે છેલ્લા સોળ વર્ષ ઉપરાંતથી આર્મીમાં નોકરી કરી દેશની સેવા બજાવી રહ્યા હતા, જ્યારે તેમને દોઢ વર્ષ નોકરીના બાકી હતા, ત્યારે કરણસિંહ હાલ પોતાના માદરે વતન પંદર દિવસ જેટલી રજાઓ ભોગવી પરત જમ્મુ કાશ્મીર ખાતે ગયા લગભગ છ થી સાત દિવસ જેટલો સમય થયો હોવાનું જાણવા મળ્યું હતું. જ્યારે કણજીપાણી ગામનો વીર જવાન જમ્મુ કાશ્મીર ખાતે ગયા બાદ નોકરી ઉપર ગયા બાદ તેઓને ચક્કર આવતા ત્યાંની હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા હતા, જ્યાં સારવાર દરમિયાન તારીખ ત્રણ બારના રોજ આર્મી જવાનનું અવસાન થયું હતું અને જવાનનું મૃત્યુના સમાચાર પરિવારજનોને થતા પરિવાર સહિત સમગ્ર કણજીપાણી ગામમાં વીર જવાનના અવસાનને પગલે સમગ્ર ગામ હિપકે ચડ્યું હતું. અને જમ્મુ કાશ્મીરથી જવાનનો મૃતદેહ તારીખ ચાર બારના રોજ માદરે વતન આવતા સગા સંબંધી સહિત મોટી સંખ્યામાં લોકો દેશના જવાનની અંતિમ યાત્રામાં જોડાયા હતા અને આર્મી જવાનનો પાર્થિવ દેહ માદરે વતન લાવી ગાર્ડ ઓફ ઓનર આપી તિરંગામાં લપેટી સલામી આપી પાર્થિવ દેહને અગ્નિદાહ આપતા સૌ કોઈ આંખો ભીંજાઈ હતી. આપે જો અમારી યુટ્યુબ ચેનલ અવર જાંબુઘોડાને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી શેર જરૂરથી કરો.
રડતાભાઈ બારિયા, મુકામ મોટા કાંટવા, માજી સૈનિક સેવા સંગઠન. આજ રોજ કણજીપાણી મુકામે રાઠવા કરણસિંહભાઈ અંદરસિંહભાઈ દેશને માટે શહીદી વહોરી છે, તે બહુ દુઃખદ ઘટના બની છે અને સૌને માટે, ઇન્ડિયન આર્મી માટે બહુ આનંદની વાત છે કે અમારા આવા એકદમ દૂર પહાડી વિસ્તારોમાંથી આવેલા જવાનો આટલી નિષ્ઠાપૂર્વક સેવા બજાવીને શહીદી વહોરીને માદરે વતન એમના ડેડ બોડીને લઈને આવ્યા છે, તો એમનું અમે આદરપૂર્વક અને ઇન્ડિયન આર્મીના રૂલ્સ મુજબ એમનું ક્રિયાપાની અને આપણે ગાર્ડ ઓફ ઓનર સાથે એમને વિદાય આપી રહ્યા છે. જય હિન્દ, જય ભારત.